અઠવાડિયા પૂર્વે બડા પંથકના સો જેટલા ખેડૂતોએ પીજીવીસીએલ કચેરીનો ઘેરાવ કર્યો હતો, જેમાં સમસ્યાઓ અંગે રજૂઆત કરી રામધૂન પણ બોલાવવામાં આવી હતી. ત્યારબાદ બગવદર પીજીવીસીએલનું તંત્ર દોડતું થયું હતું અને ગ્રામ્ય વિસ્તારોમાં કામગીરી હાથ ધરી હતી.
મારું નામ એન એચ વિસાણા, નાયબ ઇજનેર, પીજીવીસીએલ બગવદર સબ ડિવિઝન. હાલ બગવદર સબ ડિવિઝન હેઠળ આવતા વિવિધ ફીડરોમાં પ્રી મોન્સૂન મેન્ટેનન્સની કામગીરી તબક્કાવાર ચાલુ હોય, જેમાં મુખ્યત્વે નડતરરૂપ ઝાડની ડાળીઓ કાપવી, નવા જમ્પર કરવા, પોલ સીધા કરવા, ઢીલા વાયરોના ગાળા ખેંચવા, જરૂર જણાય ત્યાં નવા અર્થિંગ કરવા અને જરૂર જણાય ત્યાં નવી ઘાઈ લગાડવાનું કામ હાલ ચાલુ છે. જેમાં તબક્કાવાર સૌપ્રથમ છાસઠ કેવી ભૂમિયાવદર સબસ્ટેશન હેઠળ આવતા તમામ ફીડરોનું તારીખ આઠ પાંચ, એવી જ રીતે સિંગડા સબસ્ટેશન હેઠળ આવતા તમામ ફીડરોનું તારીખ નવ પાંચના રોજ, બોખીરા સબસ્ટેશન હેઠળ આવતા તમામ ફીડરોનું તારીખ દસ પાંચના રોજ, નાગકા સબસ્ટેશન હેઠળ આવતા તમામ ફીડરોનું અગિયાર પાંચના રોજ, બગવદર સબસ્ટેશન હેઠળ આવતા તમામ ફીડરોનું બાવીસ પાંચના રોજ અને આંબારાંબા સબસ્ટેશન હેઠળ આવતા તમામ ફીડરોનું બાવીસ પાંચના રોજ પ્રી મોન્સૂન મેન્ટેનન્સ કામગીરી કરવામાં આવેલ છે. જેમાં હાલ આજરોજ તારીખ સાત છના રોજ બગવદર સબસ્ટેશન હેઠળના જે બાકી રહી ગયેલા ફીડરો છે, જેમ કે ભારવાડા એજી, બગવદર જેજીવાય, બેરણ જેજીવાય, જેમાં આજરોજ કામગીરી ચાલુ છે. હવે પછીના તબક્કામાં જે જે બાકી રહી ગયેલો છે ફીડરોની કામગીરી સત્વરે પૂર્ણ કરવામાં આવશે અને હવે પછીના તબક્કામાં છાસઠ કેવી રાણપર એસએસ, અડવાણા એસએસ, આંબા આંબારાંબા એસએસ, જેના બાકી રહી ગયેલા ફીડરો છે તેની પણ ચોમાસા પહેલાંની જે પ્રી મોન્સૂન મેન્ટેનન્સ કામગીરી છે એ સત્વરે પૂરી કરવામાં આવશે. જે પાવર સપ્લાયના પ્રશ્નો છે એ ઓછા થાય અને કન્ટિન્યુઅસ પાવર સપ્લાય મળી રહે તે અંગે પૂરતા પ્રયત્નો અત્રેની કચેરી દ્વારા કરવામાં આવે.
હા સર, ખેડૂતોનો જે ખેતરોમાં વાયરો ઝૂલે છે એને માટે.
જે જે અરજીઓ મળે છે એ પ્રમાણે અત્રેની કચેરી દ્વારા કામગીરી કરાવવામાં આવે છે. જે ખેડૂતોની અરજીઓ ઢીલા વાયરોને મળે છે તે તમામ અત્રેની કચેરી દ્વારા એટેન્ડ કરી અને એનું સમારકામ કરી આપવામાં આવે.